વેકેશન ચાલુ થવાનું છે અને બહાર જવાનું હોય તો ઘરનો જ લાંબો સમય સુધી સારો રહે તેવો હેલ્ધી નાસ્તો બનાવીશું, જેથી બહારના પડીકા ખાવાનું ટાળી શકાય અને બાળકોને જોઈને જ ખાવાનું મન થઈ જશે. અહીં આપણે 1 કપ ઘઉંનો લોટ લઈશું, 1 કપ મેંદાનો લોટ લઈશું, 1 ટીસ્પૂન સોલ્ટ, 1 ટીસ્પૂન અજમાને હાથથી મસળી દેવાનો છે, જેથી તેની ફ્લેવર અને તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે. 1 ટીસ્પૂન ચાટ મસાલો. બધું જ સરસથી મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ફ્લેવર માટે મેં ચાટ મસાલો વાપરેલો છે. તમે ગરમ મસાલો અથવા સંભાર મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે 3 ટેબલ સ્પૂન લોટ અલગ નીકાળી દઈશું, જેની આપણે સ્લરી બનાવવાની છે. તેમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. હવે લોટને સરસથી મિક્સ કરી દઈશું. લોટમાં મુઠ્ઠી પડે એટલું મોણ આપવાનું છે, વધારે પડતું મોણ એડ નથી કરવાનું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી દઈશું. લોટ રોટલીના લોટ કરતાં થોડો ઘટ રાખવાનો છે. લોટ સરસથી બંધાઈ ગયો છે. હવે મોણ માટે થોડું પાછું તેલ લગાવી દઈશું અને 5 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. જે આપણે અલગ લોટ રાખેલો હતો તેમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી સરસથી આપણે સ્લરી બનાવી લઈશું. તેમાં લમ્સ રહી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. સ્લરીમાં તમે ચોખાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે જે લોટ બાંધેલો હતો તેની જ બનાવેલી છે. એક પણ લમ્સ વગર સરસથી તૈયાર થઈ ગઈ છે સ્લરી. હવે લોટમાંથી મોટો લુવો લઈશું અને પાટલી ઉપર મૂકી વેલણની મદદથી સરસથી વણી લઈશું. રોટલી જેટલું પતલું બનાવવાનું છે. અહીંયા આપણો લોટ થોડો ઘટ હતો એટલે આપણે અટામણની જરૂર પડતી નથી, એમનામ જ રોટલી વણાઈ ગઈ છે. હવે આ તૈયાર થયેલી રોટલીને ગ્લાસની મદદથી નાની નાની પૂરી બનાવી દઈશું. તમે મોટી કે નાની કરી શકો છો. હવે તેની સાઈડની બોર્ડર લઈ લઈશું, તેને બીજી પૂરીમાં ઉપયોગ કરી લઈશું. હવે જે સ્લરી બનાવેલી હતી તે લગાવી દેવાની છે. બધી જ પૂરી ઉપર હાથની મદદથી સ્પ્રેડ કરી દઈશું. પૂરી ઉપર સ્લરી લગાવવાથી પૂરીના પડ એકદમ છૂટા છૂટા પડે છે. હવે ચપ્પુની મદદથી એકદમ પતલી પતલી કટ કરવાની છે. કિનારીએથી જોઈન્ટ રાખવાની છે, કિનારી તૂટી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. આપણે જેવી રીતે કોબીનું લાંબુ કટિંગ પતલું પતલું કરીએ છીએ ને તે રીતે કરવાનું છે. આપણી પૂરીમાં જેટલું ઝીણું કટિંગ હશે એટલા જ ખસ્તા પડ છૂટા છૂટા અલગ સરસ થશે અને તેમાં સોફ્ટનેસ પણ સરસ આવશે.
હવે તેને ફોલ્ડ કરવાની છે. એક સાઈડથી પૂરી ઉઠાવી તેને ગોળ રોલ વાળી દેવાનો છે. પછી બંને કિનારી વચ્ચે આંગળી મૂકી બંને સાઈડથી પેક કરી દેવાની છે અને વચ્ચે પાણી લગાવી દેવાનું છે, જેથી તેલમાં પૂરી આપણી ચીપકી ન જાય. હવે બધી જ પૂરીના આ રીતે એકદમ સરસથી શેપ આપી દઈશું. આ જોઈને જ બાળકોના મોઢામાં પાણી આવી જાય છે અને બાળકોને ખાવાનું પણ મન થઈ જાય છે. તેલ આપણું આવી ગયું છે અને એક એક ખસ્તા પારા અંદર મૂકતા જઈશું અને તળી લઈશું. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. જો હાઈ રાખીશું તો બહારથી બ્રાઉન થઈ જશે, અંદરથી કાચા રહી જશે. મીડિયમ આંચ ઉપર તળવાથી અંદરથી એકદમ ક્રિસ્પી અને બહારથી એકદમ ગોલ્ડન બ્રાઉન એવા સરસ મજાના ખસ્તા પારા તૈયાર થાય છે. બંને સાઈડ ધીરે ધીરે પલટાવતા રહીશું. જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર તમે જરૂરથી બનાવજો, બાળકોને તો ખૂબ જ ભાવે છે. આ ખસ્તા પારા બનાવવામાં એકદમ ઈઝી છે અને તેને મહિના સુધી આસાનીથી સ્ટોર કરી શકો છો. અને આ અલગ જ પ્રકારનો નવો નાસ્તો તમે જરૂરથી ટ્રાય કરજો. ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આ ખસ્તા પારાને તેલમાંથી નીકાળી દઈશું. કેટલા સુંદર લાગે છે! બધા જ તમને પૂછશે કે તમે કેવી રીતે બનાવ્યા છે. એકદમ અલગ જ લાગે છે. આ તૈયાર છે એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવા ખસ્તા પારા.